તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી છે અત્યારે અને વાગી ગયા છે આજ તો હાથ હાથ માથે ચાર મિનિટ. અને આજે કડિયા આવવાના નથી, કડિયા જવા બીજે ક્યાંક જવાના હશે અથવા તો એના કંઈક કામ હશે થોડું ઘણું. અને આજ દીવ તૈયાર થઈ ગઈ છે સવારમાં, કારણ કે એને જવાનું છે બહાર. હવે ક્યાં જવાનું હોય એને જ પૂછી લઈ. કઈ બાજુ જવું છે દીવબેન?
મને મન થાય નહીં જાય.
મન થઈ જાઓ તો મન થઈ જાઓ, બીજું શું?
એવું મન કેવું, એવું મન એવું.
સવારના પોરમાં
ચાલો
હાથ વાગ્યા.
માથે માથે થઈ ગયું.
હમ હાથના માથે કઈ ગયું? હા,
બસ કેટલા વાગે આવે?
ખબર નહીં, આજ વહેલું જાઉં, વહેલું આવી જાય તો કઈ નકર તો પોણા આઠ આવે.
હમ
હા,
તો પાર્ટી આવી ગયા છે ફ્રેન્ડ્સ, અને દીવ જોઈ શકો છો ઊભી છે, બસની વાટ જોઈ છે. આગળ આમાં આવ્યા ને ઈકો ગયો, જરીક વહેલા આવી ગયા હોત ને, ખાલી ખાલી ત્રીસ સેકન્ડ અથવા અડધી મિનિટ તો થઈ જાત, તો બધું થઈ જાત. પણ હવે વાંધો નહીં, વાઈટ જોઈ લઈ. આગળ આવી તો જાય લગભગ, એટલે વાંધો નહીં આવે. રોડ એ સુમસાન પડ્યો અત્યારે આખે આખ. અને આમ જોઈ લ્યો, અચ્છા કૂતરાની સેના આખી રોડ ઉપર જાય. મસ્ત નજારો હોય અત્યારનો. સૂર્યનારાયણ એ ધીરે ધીરે નીકળે છે. અને દીવ શું કરવા જાવ તારે એ તકે વ્યુઅર્સને વ્યૂ મસ્ત આવે, બીજું બીજું બધું બરોબર કામ ફ્રેન્ડ્સ? એ ફ્રેન્ડ્સ આ સવારના પોરમાં આવી ગઈ છે ને,
લઈ લે આખું ફોટા વાળો, તારો ફોટો લઈ લે.
આ એ સેના બધી રખડે છે આડાવરી, ક્યાં જવું એને શું કરવું ખબર પડતી. પેલા આમથી આવી ગયું, પછી આમ ગયું, પછી આમ ગયું, આમ ઘુમરો ફરી હોટલ લે, અને પછી હવે ગામમાં જાય. મને એમ થાય ગામની જ લાગે આખી ટોળકી. સવારમાં ફેરી આવી જોઈ લ્યો.
તો ફ્રેન્ડ્સ, દીવને તો મૂકી હું પાટી અને એ ચડી ચડાવી પણ દીધી એને. અને હવે આવી ગયો હું આજ ભેંસ પાસે. ભેંસ પાસે થોડુંક મોડું હોવાનું, કારણ કે હમણાં બે ચાર દિવસથી વહેલા આવી જતા અને હવે અત્યારે એને નાખી દઈ, બીજું હું નાખી કરીને. ફ્રેન્ડ્સ, આ રાધા જોઈ લ્યો, કઈ મહિને અહીં બાંધી છે આ રાધા. અને અમારે ઓલી પાડીને હમણાં એકલો એકલો લાગે, કારણ કે એને એક વહી ગઈ જે સાથીદાર હતી પાડીને, અને રાધા માંથી આવી એટલે એને થોડુંક ઓલું લાગતું હશે થોડાક દી પછી વાંધો નહીં આવે, મેળમાં આવી જાય. આને જો કે બહુ યાદ નથી લાગતું, ઓલી પાડીને મારે અહંકાર બહુ લઈ ગયો, ઓલો મારે ભીં વહી ગઈ ને હમણાં, એટલે જોઈ લ્યો કેવો મસ્ત છે રાધા. હાલો, આજના વ્લોગને આગળ વધારીએ.
છે બમણ ભાઈ.
એ કાં હું તો હું ને.
તારો તમને બેઠા બેઠા પૂગી જાય.
હા.
ફ્રેન્ડ્સ, આ બે ભાઈઓ છે, કોઈ કોઈ કે કે ભાઈઓ લાગે દેખાવમાં?
હવે ભાઈ
બીજા ઘર બાપુ કોઈ દી આવે જ નહીં કેમેરા.
અંબે ભાઈ આઈટમો.
કાકા બાબા ને ભાઈઓ જોઈ લ્યો, કોઈ કહે કે ભાઈઓ હોય એવું.
મસ્તી કરે
જોઈ લે આમ જો.
પાછ રુદ્રસ નો પારો.
હમણાં રુદ્રાક્ષ મગાવ્યું બીજા કઈ.
રિક્ષા બધા આમાં જ જાય કે શાંતિ લાગે ને.
પણ સાંજે એટલા રૂપિયામાં થોડું આવી જાય તો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાડી આવ્યો હતો આ બધું જોવા, કારણ કે માંડવી વીણી પછી એક બે ફેરી તો વીણી લીધી, પાછો આ વરસાદ આવ્યો એમાં જે ઢેફામાં રહી ગઈ હોય ને એ બધી પાછી દેખાવા માંડી હતી. તો હજી એક ફેર વીણી નાખીએ તો થાય એવું છે, હાલે એવું છે. તો એ બધું નક્કી કર જોયું આજ છે. આજે કડિયામાં આવ્યો નથી તો આમ કંઈ બપોર પછી વીણી નાખીએ, જો એકાદ મૂલી જડે તો મૂલી કહીને, અને નકર પછી આગળ જોઈશું. તો ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. અત્યારે જોઈ લ્યો વાડીનો નજારો. અને એક બીજું એ છે કે જો આ ભાભાઈની કલંગી વાવી છે, જોઈ લ્યો. કલંજી, કલંજી કહેવાય કલંગી કહેવાય એ મને નથી ખબર બહુ, પણ એ વાવી છે. અને અરોડાનું પ્રમાણ પણ બહુ છે આમાં ઉગવામાં. અમારે જો કે ઉગ્યા છે, પણ અમારે તો હજી વાવવાનું નથી એટલે થઈ જાય હજી આડાવરું. પણ આમાં વાવી દીધું છે ને અરોડા બહુ ઉગ્યા છે, જોઈ લઈએ તમે. અરોડા જો કે બધાને ઉગવાના જ છે. અત્યારે જો વડીમાં ઘેર બેઠા છે અને વડીમાં ચણા બાફા છે, ચણા કરવાના.
બીજું ખાવું તો થાય વળી. છેડામાં કઈ ના થાય કે.
આ ચણા કરવાના વડીમાં, જો જો ચણા, આ ચણાનું કરું ને યાક કેવું ભાવે ચણા યાક ભાવે કેવું તમને ભાવે?
હમ બધું ભાવે બધું.
દાદાને તો હાલે ગમે હોય,
દાદાને તો હેડ કરી દે.
દાદાને ભાવે કે ના ભાવે? વડી
દાદાને રોટલો બળી જાય ને જરા, રોટલો બળી જાય ને માથે પૂરીઓ બધો ઉખેડીને મૂકી દે.
દાદા જ.
એ તો બરલ પૂરીએ થોડો ખવાય.
તેમાં શું વાંધો? તું એટલે બરલ ના ખાટો આના પૂળિયા ખીચડીના તું ના ભાવતા તઈ પછી
મને જ ભાવતા પેલા બહુ ભાવતા, પેલા ખાતો.
હમ. ચાલિયાના અસલ મીઠા.
આ ફ્રેન્ડ્સ વડી મને હા સાચી છે, પેલા હું બરલ ખીચડી વધારે ખાતો.
દાદા જે અહીં બેસી જાય પાછળ. કાલ તમારા ઘેરથી આવીને હોઈ ગયા. એ કે હવે બે બેન થાકી ગયો, હવે હોઈ જાઉં એ કે. પછી મેં કે હાલો હવે આપણે ખાઈ લઈએ કોણ. તાતા કાકો આવ્યો, તાર બાપને આવતા રહ્યા બે.
ચલો, આ ખોડિયારમાં સભીમાં સડી ચડાવી દીધી.
તો હાલો ફ્રેન્ડ્સ, બપોરાનું ટાણું થઈ ગયું છે અને ગલકાનું શાક છે ને, ગલકાનું ગલકાનું શાક ખાઈ લઈ અને રોટલી, રોટલો, દેશી ભાણું, આથણા, ખીચડી.
ગલકાન શાક.
અને એ વિજય કાકા જો બેઠા બેઠા નખ કાપે છે અત્યારે. વિજય કાકા ખાવું હોય તો આવી જાઓ. વિજય કાકાને ગલકાની શાક ના ભાવે તો ગળ ને ઘી છે એ આવી જાઓ ખાવા. તો ફ્રેન્ડ્સ, અત્યારે બપોર પછી પણ માંડવી વીણવાનું ચાલુ છે ખેતરમાં અને બે મજૂર પણ છે આપણે. કોક કોક માંડવી જે હું કહેતો હતો એ પ્રમાણે વરસાદના લીધે ઢેફામાંથી દેખાણી એટલે વીણી લઈએ આપણે. લગભગ તો વીણાઈ જાય, થોડી ઘણી કદાચ રેવી રહી જાય અને પછી આપણે હવે વાવેતરની શરૂઆત કરશું. કાલથી તો કડિયા પણ આવી જશે, એટલે આજ ખાલું હતો તો આમ કે આ એક માંડવીનું કામ જેટલું નીકળે એટલું કાઢી લઈએ. બાકી જોઈ લઈએ, અત્યારે ખેતરે છીએ અને હવે મારે ચા લેવા, ચા પાણી લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. ત્રણ વાગવા જઈ રહ્યા છે, તો હું ચા પાણી લઈ આવું. ચાલો ગામમાં. તો ફ્રેન્ડ, સાડા પાંચ થયા તો થયા છે ને જો ચા પી હી અને હવે થોડુંક બાકી છે, આજ પારવી પારવી છે, ચક્કર મારી લેવી છે પૂરેપૂરી. અને આ ભાઈ બંધુ આપણે બે છે જો, ઓલો તો હતાઈ ગયો, એમપીથી છે. ચાલો કન્ટિન્યુ કરી નાખીએ. તો અત્યારે આપણો ઓલો કૂતરો જે છે ને જૂનો, એ આવી ગયો છે. હમણાં ચક્કર કેદીનો નહોતો આવ્યો, આજ વળી આવી ગયો. જો વા વાસુતો છે અહીંયા. અને આ ભાઈ અહીંયા રોટલી ખાય છે, મીંદડાભાઈ. કૂતરાભાઈ અહીંયા હુતા હે અને આ ભાઈ અહીં વિડીયો ઉતારે. તારે આટો મારો આવવું જ પડે કાં તઈ એટલા દી થાય એટલે. આને એમનો આંખમાં કંઈક થઈ ગયું હે, એક આંખમાં ગોકો લાગી ગયો હું કંઈક ગમે ત્યાં, પણ તોય હજી વાંધો નથી કંઈ બીજું.
આજ ખેર ઘણા દી થયા નથી આવ્યો, આજ વળી આવ્યો કયો. બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, લગભગ પંદર દી થઈ ગયા. દિવાળીની પહેલાં આવ્યો હતો, ઘણા દિવસ પહેલાં. અને ઓલું જોઈ લ્યો, ખાઈ લીધી રોટલી? ખાઈ લીધી? જોઈ લ્યો આનું કામ કેમ હે. હાલે જય જય. તો ફ્રેન્ડ્સ, અત્યારના વ્લોગની હવે એન્ડ કરી છે. આગળ જો ગાડી ભરી દીધી છે, જોઈ લ્યો. અને મળીએ એક નવા જ વ્લોગમાં.